પંજાબ હરિયાણાના ખેડૂતો અત્યારે ટેકાના ભાવ માટે આંદોલન કરી રહ્યા છે. બીજી 11 માગણીઓ ટેકાના ભાવની સાથે સાથે છે. ખેડૂતોને દિલ્હી આવતા રોકવા માટે હરિયાણા સરકારે તમામ સરહદો પર જબરજસ્ત બેરિકેડિંગ કર્યું છે, રસ્તા પર ખીલા લગાવ્યા છે, પોલીસનો ખૂબ મોટો ફોર્સ ખડકી દીધો છે અને ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડાઈ રહ્યા છે. દેશના વિવિધ 200થી વધારે સંગઠનોના બનેલા સંયુક્ત કિસાન મોરચાએ આ આંદોલન કરી રહેલા ખેડૂતોના સમર્થનમાં અને એમના આંદોલન કરવાના રસ્તા પરથી પસાર થવાના લોકશાહી બંધારણીય અધિકારનું હરિયાણા સરકાર દ્વારા જે ઉલ્લંઘન થઈ રહ્યું છે એના વિરોધમાં આવતીકાલે તારીખ 16 ફેબ્રુઆરીના રોજ ગ્રામીણ ભારત બંધનું એલાન આપ્યું છે. ખેડૂત એકતા મંચ આંદોલન કરી રહેલા ખેડૂતો ઉપર થઈ રહેલા પોલીસ અત્યાચારો, ટીયર ગેસનો મારો અને એમને દિલ્હી પહોંચવાના બંધારણીય અધિકારના ઉલ્લંઘન સામે પોતાનો વિરોધ નોંધાવે છે અને આવતીકાલે અપાયેલા ગ્રામીણ ભારતના બંધના એલાનને સંપૂર્ણ સમર્થન આપે છે. ખેડૂત એકતા મંચ ગુજરાતના તમામ ખેડૂતોને, એગ્રો દુકાનોવાળાઓને, સહકારી મંડળીઓને, એપીએમસીઓને, ખેત ઓજારો ઉત્પાદન કરતા તમામ ઉત્પાદકોને, વેપારીઓને નમ્ર વિનંતી કરે છે કે ખેડૂતો ઉપર થઈ રહેલા આ અત્યાચારના સામે પોતા જ્યાં છે ત્યાં રહીને પોતાનું સમર્થન વ્યક્ત કરવા માટે આવતીકાલના બંધના એલાનમાં જોડાય. સંપૂર્ણ ગ્રામીણ ગુજરાત આવતીકાલે સવારે 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી સંપૂર્ણ બંધ પાળે એવી ખેડૂત એકતા મંચની આપ સૌને અપીલ છે. આભાર.